ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. આપણા સતીશભાઈ ને ભાવેશભાઈ જોઈ લ્યો, મોબાઈલમાં ખોદા મારે છે.
નવો મોબાઈલ લીધો.
લેવો હે.
લેવાનો હે કાંઈ લાજ નથી લીધો હજી.
કાલ.
કોઈને લેવો હોય તો બોલજો.
હા,
થોડોક કાચ તૂટી ગયો હે.
ના ના, પીસ એકદમ એરી વિવો નો ફોન હે. આપણને 20,000 આવે ને તો વેચી નાખવો હે. કોઈ પણ મિત્રોને લેવો હોય તો કહેજો.
કિંમત થોડીક વધારે ન કહી દીધી તો.
ના, કરો ડિસ્પ્લે 32,000નું બિલ છે મારા પાસે.
હાલો ભાઈ, એમાં ભાવમાં થોડુંક ભાવમાં હું કરાવી દઈ, બરોબર છે. બાકી ફોન આપણે વેચી નાખવાનો ને આપણા સતીશભાઈ કયો ફોન લઈ લેવાનો છે?
આઈફોન 16 Pro Max.
કયો આઈફોન? તો ઓહો, આ તો 60 Pro Max આવી ગયા. આપને બોલતાય નથી આવડતું કે 16 Pro Max હાલે.
લઈને લઈ નાખ એની માને.
હાલી ગયું ને આપણું હમણાં.
હે, કેમ આવેલું?
હાલી ગયો ગયું આમાં
હટી ગયો.
ઓય,
બધાયમાં હાલી ગયું.
એ તો છૂટા છેડા થઈ ગયા ને એટલે.
હા, એની માને
તો આજે આપણે ભરવાનું છે આમાં લેન્ટર. સતીશભાઈએ પાટિયા બાટિયા મારીને કમ્પ્લીટ કરી દીધું છે ને આપણે કાંકરીનો ઢગલો કરી દીધો તો રાતે.
કયો હવે આ તો હે 11 11 હે, આ ચાલુ જ છે હજી ભેગો.
એટલે આ પાટિયામાં આપણે ભરવાનું છે આજે લેન્ટર.
કાકા એના જેવું
અને આપણા સતીશભાઈએ પૈસાવાળા તો બહુ છે એટલે એની સ્પેશિયલ મગવા છે આપણે ઉપલેટાથી માણસો લેન્ટર ભરવાવાળા.
કયો કલર ગમે? આ ગોલ્ડ જ ગમે, ગોલ્ડ જ સારો લાગે.
કહી દો સતીશભાઈ, અહીંયા કહી દો,
બ્લેક એ નહીં સારો લાગે.
હમણાં આવે એટલે તમને બતાવી જ દઈએ.
એટલે તું ક્રેડિટ કાર્ડના નંબર બોલ, 0% ડાઉન પેમેન્ટ.
ઉપલેટા સ્પેશિયલ મગવા. તો આપણા લેન્ટરનું કામ થઈ ગયું છે હવે ચાલુ. સતીશભાઈ મારે છે આડા હિવરા ગોદા. અને સતીશભાઈ જોઈ લ્યો, આવી રીતે કંઈક લેન્ટર ભરવાનું હોય. આપણો કાકો જોઈ લે જોઈ લે. તો ચાલુમાં આપણે પાટિયાનો જુગાડ કરીને સતીશભાઈ ગોઠવે પાટિયા. આપણો ભાવલોય હવે સેન્ટિંગનું કામ શીખવાનું ચાલુ કર્યું છે. લેવલ કાઢે છે, લેવલ કાઢે. આજે આપણે ભર્યું હતું લેન્ટર ને લેન્ટર બેન્ટર ભરાઈ ગયું છે કમ્પ્લીટ આપણું. એટલું બધું લેન્ટર આવે 5 ફૂટનું. અને આપણે ભર્યું હતું લેન્ટર બધું. અત્યારે આપણે ગાડીની સર્વિસ કરીને, આપણે સાંજે જવાના છે મઢડા માતાજી પાસે. તો આપણા ચિરાગભાઈ
17 Pro Max ચાલ્યો રામભાઈનો.
આ ભાઈ કઈ કહે કે રામભાઈ નો જાલ્યો. ઈ હું જાલવાન કેહો?
ચાલે કા કેની હતી ભાઈ?
જાલવાન હું કેહો?
હા, રામ રામ.
તો હાંજ પડી ગઈ છે ને તમને એમ છે કાગળનો તૈયાર બિયાર થઈને અટાણ ક્યાં જતો હોય? એટલે હું ક્યાંય બીજે નથી જતો. સતીશભાઈ આપણે ક્યાં જઈએ કહી દઈએ તો ભાઈ.
આપણે જાય છીએ મઢડા.
એટલે આપણે મઢડા માતાજીના દર્શન કરવા જઈએ છીએ અને ત્યાં તો જવું જ જોહે ભાઈ, આજ નહીં તો કાલ. બાકી મઢડા વાળી જ આપણું છે બધું છે નહીં, એટલે મઢડે તો જવાનું જ છે. એટલે મઢડે તો જઈએ જ છીએ અમે. જવાનું છે ને સતીશભાઈ?
હા, જવાનું છે.
તો સતીશભાઈ અહીંયા રાખી દીધું છે ગુલાબ, જોઈ લ્યો. ભાવેશભાઈ આપણે ક્યાં જવાના? આ તો ગધડીનો માપ યાદ એવો થઈ રહ્યો, ચશ્મા બસમા ને કાળો શર્ટ ને કેમનું જઈએ આપણે ભાઈ?
પાકિસ્તાન.
ઓહો, ન્યાનો જાય, ન્યાનો જવાય, બાકી જઈ.
મને યાર પાકિસ્તાન જ ગમે બહુ. મને
તો આપણે પહોંચી ગયા હતા મઢડા અને માતાજીના કરી લીધા હતા આપણે દર્શન અને હવે આપણે નીકળશું પાછા. તો આપણે પહોંચી ગયા હતા પાછા વંથલી અને આપણા ભાવેશભાઈ કરે છે ફોટોશૂટ અને સતીશભાઈ પાડી રહ્યા છે ફોટા. ઓહો હો, આ તો કેમેરા વાળાથી નહીં વધે એવો વગરનો.